જો આવી કંઈક જગ્યા છે એટલે મારા કેમેરાનું જે શું કે રિઝલ્ટ હોય ને, આમ મસ્ત મજાનું થઈ જશે. એ વિચારવાવાળી વાત છે, બરાબર? બધું વિચારીને આપણે ખાલી ઇમેજિન કરીએ કે એવું કંઈ શક્ય બને નહીં. હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? હાર્દિક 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 સ્વાગત છે તમારું બધાનું મારે એક નવા વ્લોગ પર. તો આજે છે ડેલી મિની વ્લોગનો, સોરી, ફૂલ વ્લોગનો 25મો દિવસ અને ફરીથી સવાર પડી ગઈ છે, એટલે વાગ્યા છે 9, 9:30. પણ અત્યારે આપણે જે છે વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. આજે સ્કૂલે જવાનું છે, બરોબર? અને હજી થોડુંક લખવાનું બાકી છે, તો લખવા બેસી જવી, અડધી કલાકની વાર છે હજી. પછી નાઇન ધોઈને વહી જાઉં સ્કૂલે. તો જરૂરથી વ્લોગને જોતા રહેજો, તમે ભાઈને સપોર્ટ કરતા રહેજો. કાલનો વ્લોગ ન જોયો તો જરૂરથી જોયો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો ચાલો વ્લોગને જોતા રહેજો, અથવા લાસ્ટ રોમાં એટલે કે આઉટરોમાં જ્યારે હું વ્લોગ પૂરો કરું ત્યારે પણ તમને વ્લોગ જોવા મળી જાય. તો વ્લોગને જોતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. હાલો મળે તમને આવતી ક્લિપમાં. હાલો કલે હું જલ્દી ના આવ્યો પછી તમને મળું. તો હાલો વ્લોગને જોતા રહેજો. છે ભાઈ હાલે રાખે એવું, જોતા રહેજો વ્લોગને. તો હાલો કલે તો આવ્યા હતા મનોજભાઈ વાડીએ મમ્મીને ટિફિન દેવા માટે, બરોબર? હવે જઈશું ઘરે અને શાળાનો ટાઈમ થઈ ગયો. તો તમે બ્લોગને જોતા રહેજો. હજી આગળ એક જગ્યા છે, ચાલો તમને મસ્ત મજાનું સીન દેખાડું. બ્લોગને જોતા રહેજો. જો મસ્ત મજાનો નજારો છે, પાણી જાય છે. હું તમને બધું દેખાડી, પણ તમારે બ્લોગમાં એન્ડ સુધી રહેવું પડશે. બ્લોગને જોતા રહેજો. જો આ જગ્યા, જો મિત્રો, મસ્ત મજાનો નજારો છે. જો હજી તમને અંદર જઈને દેખાડું. જો કે શાળાનો ટાઈમ તો થઈ ગયો છે, પણ હવે મોડા ભેગું મોડું મેં તો પબ્લિકને આપણે જે છે મનોરંજન પૂરેપૂરું પાડવાનું છે, બરોબર? જો મસ્ત મજાનું ઠંડુ અને ચોખ્ખું પાણી છે. જો હું ગયો એટલે લગભગ કોને ખબર ચોખ્ખું હોય કે ન હોય, પણ તેમ છતાં તમે જો મસ્ત મજાનું પાણી જાય છે ઓલી પાણી બાજુ. આ છે ભૂતિયાવાળા રસ્તાની પડખે છે, બરોબર? જો આમ તો બેસ્ટ જ લોકેશન છે. જો હાલે એક થંબનેલ માટે એક ફોટો પાડી લો અને કાલનો વ્લોગ જો તમે ન જોઈએ તો ખબર છે. ઓ મિત્રો, અહીંયા થોડુંક વધારે હદ કરતાં વધારે ઠંડુ પાણી છે. પેલી બાજુ થોડું નોર્મલ હતું, પણ અહીંયા વધારે ઠંડુ આવી ગયું છે. અને આ પથ્થર કાંક જો કાળો કલરના થઈ ગયા. આ લીલ જામી ગઈ છે કે શું છે? પેલી બાજુ રેતી છે. હાલો એન પર જઈને એક મસ્ત મજાનો ફોટો લઈ લઉં. જો કલે કીધું તે પ્રમાણે આપણે જગ્યા છે. જગ્યા જો આવી કંઈક જગ્યા છે. જો મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી હાલ્યું જાય છે અને આપણે આવી ગયા છીએ પથ્થર માથે. ટાઢું થોડુંક વધારે છે પાણી, બરોબર? જો અને મિત્રો, આવી કંઈક બ્યુટીફુલ જગ્યાએ હું જાઉં ને એટલે મારા કેમેરાનું જે શું કે રિઝલ્ટ હોય ને, આમ મસ્ત મજાનું થઈ જશે, બરોબર? હાલો આવું કાંઈક સીન છે. હવે શાળા જવાનું છે તો જાવ દે શાળાએ અને મળે તમને આવતી ક્લિપમાં 5 વાગે. તો વ્લોગને જોતા રહીજો. હાલો.
હાલો કલેજા, જો આવું કંઈક ડેમ છે, ચેક ડેમ, બરાબર. અને આવું કંઈક લોકેશન છે, મસ્ત મજાનું સીન છે. ખુરશી નાખીને બેઠા ને ચા પીધી હોય ને બહુ મજા આવે. પણ એ વિચારવાવાળી વાત છે, બરાબર. બધું વિચારીને આપણે ખાલી ઇમેજિન કરીએ કે એવું કંઈ શક્ય બને નહીં. તો તેમ છતાં જોયું છે શું થાય છે શું નહીં. તમે વ્લોગના એન્ડ સુધી રહેજો. અહીં ચાલો મળે તમને પાછા ક્લિપમાં. અને તેલ નથી નાખ્યું, બરાબર, નાખી દેવું ઘરે જઈને, પણ તમારે વ્લોગને ખાલી જોવો પડશે. હાલો તો હાલો કલેજા, અહીંયા જો કેરવું ભરવાનું આપણને જે છે મિશન મળી ગયું છે. તો જો અંધારું થઈ ગયું છે, ઝાલર પણ વાગી ગઈ છે. તો હાલો કેરવો ભરી, ઠંડી છે ને આજે કરાવવા મેળીમાં માંડવો છે, તો ત્યાં પણ જો મેં આવશે જાઉં. તો ચાલો વ્લોગને જોતા રહેજો અને પછી આજે સાંજે લાઈવ પણ કરવાનું છે, બરાબર. ઝડપથી વ્લોગને જોતા રહેજો અને તમે મને સપોર્ટ કરતા રહેજો. બાકી આપણે જે મેળીમાં આજે રીલ મૂકી હતી એમાં આપણે 100.5K, મેં હમણાં લાસ્ટ ટાઈમ જોઈ ત્યારે 100.5K view આવ્યા હતા. તો મેળીમાંની દયા છે, મેલડીમાંને એટલી જ પ્રાર્થના કરી છે કે આવીને આવી દયા કરતા રહેજો અને વ્યૂ આપતા રહેજો. જય માતાજી. વ્લોગને જોતા રહેજો અને તમે મને ફોલો કરતા રહેજો. જય માતાજી. તો હાલો કલે જાવ, અત્યારે જવાનું છે કરાવવા મેળમે અને આ તમે જોતા હશો. તો હાલો એને રહેવા દઈ અને હું જો અહીંયા ખડમાં ગરી. તો હાલો બીજું કાંઈ તમને જવાનું છે કરાવવા મેળમાં. તો લાવો એક બીજો વ્લોગ બનાવી લો, જે હાલ આપણે સિરીઝમાં અલગથી મૂકીએ, બરાબર. તો જાય છે કરાવવા મેળમાં અત્યારે સાંજના સમયે, આજે માંડવો છે એટલે તો તમે વ્લોગને જોતા રહેજો. અને સંજયભાઈને હારે જવાનું છે, તો માંડવામાં લાઈવ પણ કરવાનું છે, તો તમે વ્લોગને જોતા રહેજો. અને તમને અમુક ભાગ પણ દેખાડશે આમાં આપણા હાઇલાઇટમાં જે છે એ જોડી દઈશું, તો તમે જરૂરથી વ્લોગને જોતા રહેજો. ચાલો રાહુલભાઈ ઘરે, બરોબર, ભાઈ મારું નામ બોલાવી, રાહુલભાઈ ઘરે જાય છે. આપણે હારે છે, ડ્રાઈવ કરે એટલે એને તો અત્યારે ખાસ તો નહીં દેખાડતો, પણ ઘડીક રહીને તમને દેખાડીશ. તો જરૂરથી વ્લોગને એન્ડ સુધી રહેજો. હાલો મળે સીધા તમને મોટા ભાઈ કરાવવા મેળમાં. લગભગ આપણો વ્લોગ મૂક્યા જોતા હશે તો હું આઈ બટન બતાવી દઈશ અથવા ડિસ્ક્રિપ્શન લિંક આપી દઈશ. હાલો આ પણ હાલ આવે છે. તો મિત્રો ઠંડાની અંદર ભગ્યા છે. હાલો વ્લોગને જોતા રહેજો. આપણે આવી ગયા. હવે થોડો ધીમો હતો પણ બધા વ્લોગને જોતા રહેજો. હાલો હાલો કરે તો બે જો કલે તો પગ્યા છે કરવા મેળમાં.
જો કલેજા પૈ ગયા છીએ, મેલડીમાં પૈ ગયા છીએ તો દુકાન.
કલાકારો ક્યાં બેઠા છે? ગોવાની.
હાલો મેલડીમાં દર્શન કરીએ અને તમને પણ દર્શન કરીએ તો વ્લોગને જોતા રહીજો.
બે.
હાલો કલેજા, તમે પણ દર્શન કરી લીધા છે તો વ્લોગમાં એન્ડ જો અવાજ આવતો જ હશે તો વ્લોગને જોતા રહીજો.
નાનકા છે ને એક તાર ભાઈ ને.
જય મેલડી. જો કલેજા, આ છે જીવા દાદા, બરોબર. હાલો હજી હનુમાન દાદાને પણ દેખાડો. હનુમાન દાદા પણ છે, હનુમાન દાદા છે. તમે પણ દર્શન કરી લો, હું પણ પગે લાગી લઉં. હાલો લગ્ન જોતા રહીજો. હવે હાઈલાઇટ દેખાડો પાક. આ એક ત્રિશુલ છે, એનું પગે લાગી લઈએ. હાલો વ્લોગને જોતા રહીજો. હાલો ઇયરફોન પહેરી લીધી છે. અત્યારે વિડીયો જોતો હતો પ્રેમાનંદ મહારાજ, ખોટો નહીં બોલો, વિડીયો જોતો હતો અને ફેસબુકમાં સ્ક્રોલિંગ કરતો હતો, બરાબર. હોમવર્ક થઈ ગયું છે અને સ્વાધ્યાય છે થોડોક બાકી છે, પણ એ આપણે સવારમાં લખી નાખશું. અને અહીંયા ફૂલ વ્લોગને જે છે પૂરો કરીએ છીએ. મળે તમને આવતા 26મા દિવસમાં. ત્યાં સુધી તમે જે છે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જરૂરથી લાઈક કરી દેજો. મળે તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને માતરમ, જય માતાજી.